નમસ્કાર દોસ્તો, આજ ફરી એકવાર ગુતાલ ગામની અંદર મરચીની અંદર જબરજસ્ત રિઝલ્ટ જોવા મળ્યું. જે શું વાપર્યું હતું અને સામા અને કેવું રિઝલ્ટ મળ્યું એવું આપણે ખેડૂત મિત્રને પૂછીશું. તો શું સાહેબ, આપનું નામ?
મહેશભાઈ તળપદા.
મહેશભાઈ તળપદા એમનું નામ છે અને આ ગામનું નામ?
ગુતાલ.
ગુતાલ. તો આ મરચી જે તમે જ્યારે હું 10 દિવસ પહેલાં આવ્યો હતો અને જેમાં મેં તમને શું શું આપ્યું હતું?
હા સર. અને એમઆઈ સ્પ્રે આપ્યો અને ગ્રો મેજિક આપ્યું.
ઓકે, એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિક. તો નહોતું આપ્યું એની પહેલાં શું ફેર હતો આની અંદર મરચીમાં?
અમારે વાયણી 5 વાયણી થઈ ચૂકી છે. બરાબર. અને આના રોપે બી લાંબો ટાઈમ થયો છે, એના હિસાબે પીળી પડી ગઈ હતી વાડી. હવે આ અમે ગ્રો મેજિક અને એમઆઈ સ્પ્રેનો ઉપયોગ કર્યો છે નેહાલ સરના કહેવાથી, બરાબર. અને એમનો દાવો હતો કે ભાઈ, મારી ગ્રીનરી પાછી લાવવાની, મરચાં સ્પીડલી બેહાડવાની જવાબદારી અમારી એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિકની છે, બરાબર. તો અમે અમને તો વિશ્વાસ નહોતો કે ભાઈ, આટલી લાંબા ટાઈમમાં આ થશે, પણ જસ્ટ અમે જ્યારે એનો ઉપયોગ કર્યો, વાપરી, એના 10 દિવસ પછી અમને જે રિઝલ્ટ મળ્યું છે એ અમને એવું લાગે છે કે અમે જેમ ત્રીજો વારો વાડીનો આપણે તૈયાર થયો હોય એવું અમને ફીલ થઈ રહ્યું છે.
ઓકે, તો આવો સર, મરચાં બતાવીશું કે મરચી બી સારામાં સારી એમને છોડવા પર, દરેક છોડવા પર આવા નવા મરચાં બેઠા છે, સારામાં સારા મરચાં.
આ રિઝલ્ટ તમને બીજી ત્રીજી વાણીમાં જોવા મળે સર, બરાબર. આ છઠ્ઠી સાતમી વાણીમાં ના જોવા મળે. આ એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિકનો બહુ મેજિક જ છે.
ઓકે, આ બાજુનો છોડવો બી સર સારામાં સારું, એમને વિકાસ પણ સારામાં સારો છે અને મરચાંની શાઇનિંગ છે, મરચાંનું જે કલર છે, સારામાં સારું મરચું આખા ખેતરમાં દેખાય છે. તો શું કહેવા માગો છો ખેડૂત મિત્રને?
મારે તો ખેડૂત મિત્રોને પહેલેથી જ આ એમઆઈ સ્પ્રે અને ગ્રો મેજિકનો અને એમનું ભૂશસ્ત્ર જે એક ખાતર છે, 2 કેજીના એમાં આવે છે, પણ એનું રિઝલ્ટ બહુ જોરદાર હોય છે સાહેબ. મેં બી વાપર્યું છે, એટલે તમે બી વાપરો એવી હું તમને પ્રેરણા આપું છું.
Thank you so much.
Thank you,
દરેક લોકો ઓર્ગેનિક તરફ વળે.